તો વિપક્ષ તરીકે કોંગ્રેસ ક્યાં છે અત્યારે?
ને સબકા એક દૌર હોતા હૈ, વો દૌર અબ ખતમ હોને વાલા હૈ. એ ભારતીય જનતા પાર્ટીનો અને બહુ જ જ્યારે કોઈ ચમકે સિતારો તો એમ માનવાનું કે હવે ખરવાનો છે. એટલે કોંગ્રેસ પાર્ટી ક્યારેક જીતે, ક્યારેક હારે, એવું બધું જ થાય. અમારી જે મૂળ લડાઈ જે છે એ દેશના લોકોના અધિકારની લડાઈ છે.
બહુ જ બધી વાર એવું લાગે છે કે કોંગ્રેસે ગુજરાતમાં ગીવ અપ કરી દીધું છે.
તો જિંદા હૈ તો જિંદગી કી જીત પર યકીન કર, અગર કહીં હૈ સ્વર્ગ તો ઉતારલા જમીન પર. એ આ કાર્યકર્તાઓનો દમ છે. આ કૃત્રિમ પાર્ટી છે. કૃત્રિમ પાર્ટી બહુ લાંબુ ટકી જ ના શકે. જે ટકવાનું છે એ ઓર્ગેનિક છે. કૃત્રિમ ખાતરથી ખેતરમાં બે એકાદો પાક સારો લઈ શકાય, પણ કાયમી પાક સારો લેવો હોય તો એ કૃત્રિમના બદલે કુદરતી હોવું જરૂરી છે.
પણ કેવા પ્રદેશ પ્રમુખની જરૂર છે ગુજરાતને?
સરકારની આંખમાં આંખ નાખીને જે બોલી શકે અને સરકારના બધાય તંત્રોનો દુરુપયોગ થાય છતાંય ન ડરે એવો પ્રમુખ ગુજરાત કોંગ્રેસને મળવો જોઈએ એવું હું માનું છું, અને એ મળશે.
નમસ્કાર, આપની સાથે હું છું પાયલ. સ્ક્રીન પર તમને કોંગ્રેસના નેતા લાલજીભાઈ દેસાઈ દેખાતા હશે. એમની સાથે વાત કરવી છે, કોંગ્રેસ વિશે વાત કરવી છે, કોંગ્રેસની અત્યારની પરિસ્થિતિ, વિપક્ષની પરિસ્થિતિ તરીકે પણ કોંગ્રેસ શું કરી રહ્યું છે, બધી જ વાત કરવી છે.
નમસ્કાર.
લાલજીભાઈ, 2022ની ચૂંટણી, એના પછીની અત્યારની પેટા ચૂંટણી, બધું જ જોતા કોંગ્રેસને તમે અત્યારે ક્યાં જોઈ રહ્યા છો કોંગ્રેસના નેતા તરીકે પણ? અને જો હું અહીંયાથી જોઉં છું કોંગ્રેસને, તો વિપક્ષ તરીકે કોંગ્રેસ ક્યાં છે અત્યારે?
હું માનું છું કે કોંગ્રેસ પાર્ટી તરીકે અમે લોકો છે સમગ્ર ગુજરાતમાં ભલે 32 વર્ષથી 30-32 વર્ષથી શાસનમાં નથી, તેમ છતાંય અમે લોકો ગુજરાતના લોકોના દિલમાં છીએ. અને એટલા જ માટે આપ જુઓ કે અનેક જગ્યાએ અમારા બૂથ ખાલી હોય, કાર્યકર્તા ક્યાંક ન પહોંચ્યો હોય તો પણ 30-32% વોટ કોંગ્રેસને હંમેશા મળે છે. ગુજરાતની વિવિધ પરિસ્થિતિઓમાં એ લોકોને હંમેશા જોવા મળશે આપને કે કોઈ પણ ગામ એવું ગુજરાતમાં નથી જ્યાં કોંગ્રેસનો કાર્યકર્તા ના હોય, કોઈ પણ વિસ્તાર એવો નથી કે જ્યાં કોંગ્રેસનો કાર્યકર્તા ના હોય. પરંતુ આમાં એવું હોય છે કે પેલું દૂધ ગરમ કરીને જે ઉભરો આવે ને, એમ ક્યારેક ક્યારેક પોલિટિકલ ઉભરાઓ જે આવતા હોય છે, અને એ ઉભરાઓમાં ઘણા લોકોને એવું મનમાં હોય છે કે અમે બસ હવે અહીંયા લાઇટ, કારણ કે હું જે જગ્યાએ છું બિહારમાં, ત્યાં લાઇટ વારે વારે જાય છે.
અચ્છા.
એટલે જેને આપણે બહુ બધા આ ત્યાં આપણે નથી આદર્શ સરકારની વાતો કરતા ડબલ એન્જિન વાળા, એ ડબલ એન્જિન વાળા બિહારના પટનામાં હું છું અત્યારે, અને અહીંયા લાઇટ ગઈ અત્યારે, એટલે જસ્ટ ચાલુ હતી વાત ત્યાં. હા જી, યસ.
ઓકે.
એટલે એક વસ્તુ હું બહુ સ્પષ્ટ માનું છું કે ક્યારેક એક ચૂંટણી હારી જઈએ, ઘણા લોકોને એવું હોય છે કે એક ચૂંટણી હારી જઈએ અથવા બહુ ખરાબ રીતે હારી જઈએ એટલે મોટાભાગના લોકો એવું માને કે ભાઈ કોંગ્રેસ ક્યાં છે, ક્યાં છે. હું એવું માનું છું કે અને ઘણી વખત અમારા પ્રશિક્ષણ કેમ્પ અત્યારે 300 લોકો જે આ કેમ્પમાં અત્યારે સેવાદળના છે, છેલ્લા 10 દિવસથી અહીંયા છે, અને હું બધા સાથે ચર્ચા કરું છું કે દેશની જ્યારે આઝાદી નહોતી મળી, અંગ્રેજોનું જ્યારે રાજ હતું ને, ત્યારે સત્તા માટેની લડાઈ નહોતી, લડાઈ હતી દેશની આઝાદીની, લડાઈ હતી જનતાની સુખાકારીની. એટલે કોંગ્રેસ પાર્ટી ક્યારેક જીતે ક્યારેક હારે, એવું બધું જ થાય. અમારી જે મૂળ લડાઈ જે છે એ દેશના લોકોના અધિકારની લડાઈ છે, સામાજિક ન્યાયની લડાઈ છે, રાજકીય ન્યાયની લડાઈ છે, સાથે સાથે જે છે આર્થિક ન્યાયની લડાઈ છે. અને આ લડાઈમાં એવા સ્ટેન્ડ અમે લોકો જે અત્યારે જે પ્રકારના રાહુલ ગાંધી જે સ્ટેન્ડ લે છે, એટલે ઘણી વખત જેને આપણે ગુજરાતી ભાષામાં બદમાશ પૂંજીવાદ કહેવાય અથવા પૂંજીવાદની જે ગીરોહ કહેવાય, એને પસંદ ના હોય એટલે લોકો ફાઇનાન્સ કરે, કોઈક એ ટીમ તૈયાર કરે, બી ટીમ તૈયાર કરે કોંગ્રેસને કમજોર કરવા માટે. અધરવાઇઝ હું એવું માનું છું કે તમે જોયું હતું 2017માં અમે લોકોને 2015માં ગુજરાતમાં 23 જિલ્લા પંચાયતો અને પછી એક જિલ્લા 24 જિલ્લા પંચાયતો અને મહાનગરપાલિકામાં લગભગ અમે લોકો બિલકુલ કટ ટુ કટ હતા. એ પછી પણ આપણે જોયું છે કે અનેક જગ્યાએ એ કોંગ્રેસ પાર્ટી જીતી છે. એટલે સમય ને સબકા એક દૌર હોતા હૈ, વો દૌર અબ ખતમ હોને વાલા હૈ. એ ભારતીય જનતા પાર્ટીનો અને બહુ જ જ્યારે કોઈ ચમકે સિતારો તો એમ માનવાનું કે હવે ખરવાનો છે. એટલે ભારતીય જનતા પાર્ટી બહુ જલ્દી જે છે એ ખરશે, મને વિશ્વાસ છે. કોંગ્રેસના એક પાયલ બહુ સરસ જોવા જેવી વાત એ છે કે કોંગ્રેસમાંથી અત્યાર સુધીમાં નાના મોટા 700 નેતાઓએ પાર્ટી છોડી છે. કેટલા?
700 નેતાઓ.
700. જિલ્લા કક્ષાએ તાલુકાનો પ્રમુખ, જિલ્લાનો પ્રમુખ, જિલ્લા પંચાયત લડેલો, વિધાનસભા લડેલો, આવા 700 લોકો પાર્ટી છોડીને ભાજપમાં ગયા છે. તોય હજુ ભાજપ જે છે એને ચૂંટણી જીતવાના ફાંફા તમે ત્યાં જોયું વિસાવદરમાં શું થયું, એ ઇકો ઝોનના મુદ્દે અને વિવિધ કારણોસર ત્યાં આખી એક બાજી જુદી પલટાઈ. પણ હું એમ કહું છું કે જે પાર્ટીમાંથી 700 કાર્યકર્તા જિલ્લા અને ઉપરના લોકસભા, ક્યારેક વિધાનસભાના અધ્યક્ષ રહેલા હોય, ક્યારેક પાર્ટીના પ્રમુખ રહેલા હોય, ક્યારેક જે છે પાર્ટીના મહત્વના તોપચીઓ હોય એવા પણ ખરા, એમએલએ, એમપી બધા છોડીને જાય, છતાં કોંગ્રેસ જે છે એ અકબંધ છે. આજે પણ એ ભાઈ જિગ્નેશ હોય કે ભાઈ પાલભાઈ હોય કે હું હોય કે અમારા પ્રમુખ જ્યારે શક્તિભાઈ હોય કે પછી અમારા જૂના પ્રમુખો ભરતસિંહભાઈ હોય, સિદ્ધાર્થભાઈ હોય, જગદીશભાઈ હોય, અમિતભાઈ હોય, પરેશભાઈ હોય, બધા લોકો પોતાની રીતે જ્યાં જેને જગ્યા છે ત્યાં પોતે બરાબર દમખમથી લડે છે અત્યારે. અને કોંગ્રેસનો કાર્યકર્તા એટલે એમ કે છે કે ભાઈ અમે નેતાઓની પાર્ટી નથી, કાર્યકર્તાઓની પાર્ટી છે. નેતાઓ જેને જવું હોય જાય, જેને રહેવું હોય રહે. એટલે 700 ગયા ને તો કોંગ્રેસ તો એમ તો જિંદા હૈ તો જિંદગી કી જીત પર યકીન કર, અગર કહીં હૈ સ્વર્ગ તો ઉતારલા જમીન પર. એ આ કાર્યકર્તાઓનો દમ છે.
આ બધી જ વાતો કોંગ્રેસના નેતાઓ સતત કરે છે અને આપણે તમે જેમ કીધું કે 35% કે એટલા મત મળે છે કોંગ્રેસને, પણ તમે 2022ની ચૂંટણી હું સતત એટલે યાદ કરાઈ રહી છું કે અત્યાર સુધી ભારતીય જનતા પાર્ટી સામે લડી રહ્યા હતા, હવે એક ત્રીજો પક્ષ પણ છે આમ આદમી પાર્ટી. ઘણી બધી બેઠકો એવી હતી કે 2022માં બીજા નંબરે આમ આદમી પાર્ટી હતી. વિસાવદરમાં એ જોયું કે જો કોંગ્રેસ મહેનત કરતે તો ખૂબ સરસ ત્યાં પરિણામ આવી શકતું હતું. કોંગ્રેસ પાસે ઘણા બધા ઓપ્શન હતા નેતાને ઉતારવાના, મહેનત કરવાના, પણ બહુ જ બધી વાર એવું લાગે છે કે કોંગ્રેસે ગુજરાતમાં ગીવ અપ કરી દીધું છે.
બિલકુલ નહીં. પણ મને એક આમાં એવું છે, બહુ અદ્ભુત આ સરસ વાત કરી કે ગીવ અપ કર્યું છે કે નથી કર્યું એનું. ગુજરાતના લોકોના ઝૂંપડાઓ પડે તો કોંગ્રેસના નેતાઓ જ જાય છે ત્યાં. એ Lalji Desai હોય કે જિગ્નેશ મેવાણી હોય કે પાલ આંબલિયા હોય કે અમિત ચાવડા હોય કે શક્તિભાઈ હોય કે અન્ય અમારા કોઈ નેતા હોય કે કાંતિભાઈ ખરાડી હોય કે પછી જ્યાં જે એ અમારા જ નેતાઓ, અમારા જ લોકો જે છે એ ત્યાં જઈને ઉભા રહે છે. એ ગ્યાસુભાઈ હોય કે કોઈ પણ અમે લોકો, જ્યારે ગુજરાતના લોકો પર અત્યાચાર થાય તો કોંગ્રેસ પાર્ટીના જ લોકો જઈને ઉભા રહે છે. આ થોડોક ટાઈમ માટે બરાબરનો ખેતરમાં કોઈનો પાક ઉભો હોય અને બાજરીના પેલા ડુંડા લણવા આવે એમ થોડાક ટાઈમ માટે કોઈક આવીને લણણી કરી જાય અને એમ કે ના ના હવે અમે તો આવડી ગયું, એ મને લાગે છે કે ઉભરો છે. બીજું, ભારતીય જનતા પાર્ટી એ સમજી ગઈ છે કે ગુજરાત એના હાથમાંથી સરકી રહ્યું છે. એ સ્ટ્રેટેજિકલી એ બી સમજી ગયા છે. 2022માં એણે જે રીતે આમ આદમી પાર્ટીને બધી રીતે, આર્થિક રીતે, ઉમેદવારોથી લઈને પસંદગીથી લઈને બધે જ એના લોકોને અલગ અલગ જગ્યાએ પ્લેટફોર્મ મળે એના માટે, એટલે બીજેપીએ જાણી જોઈને પોતાની બી ટીમ તરીકે એ જે છે એ આમ આદમી પાર્ટીને તૈયાર કરી છે. જે આમ આદમી પાર્ટી અત્યારે એ એકાદ ચૂંટણી લડશે, પણ બીજેપીને બી ખબર છે પછી આમ આદમી પાર્ટી બહુ હાવી ના થવી જોઈએ, એટલે એકાદ ચૂંટણી જીતવા દેવાની જાણી જોઈને બીજેપી. આ વખતે તો ગોપાલભાઈ ખુદ બોલી ચુક્યા છે ને કે મને ભાજપે જીતાડ્યો છે. એટલે તમે વિચાર તો કરો કે ભારતીય જનતા પાર્ટી પોતે પોતાની 2027માં સત્તા બચાવવા માટે થઈ અને અત્યારથી એવું એક માહોલ કરે છે કે જે એન્ટી ઇન્કમ્બન્સી વોટ હોય કે જે સત્તા વિરોધી જે મત છે એનું વિભાજન થાય તો એને જે 35-40% મત મળવાના હોય એ જળવાઈ રહે. એને ખબર છે કે આવતી ચૂંટણીમાં બીજેપીનું 35-40થી પણ નીચે ફીંડલું વળી જવાનું છે, તો બીજેપીનું 35-40થી ફીંડલું વળતું હોય તો બાકીના મત છે એનું વિભાજન કેમ કરવું, એના માટે ભારતીય જનતા પાર્ટીએ સરસ આમ આદમી પાર્ટી સાથે એને જે ગોઠવણ કરી છે, એટલે મને લાગે છે કે એ રીતે રણનીતિના સામે એ પણ છે કે સમાચાર
પણ લાલજીભાઈ, કોંગ્રેસ પાસે ઓપ્શન તો હતો જ ગઠબંધનનો. એ ગઠબંધન કરીને જો એક જ પક્ષ સામે લડવાનું છે તો વિપક્ષ તરીકે મજબૂત રીતના બી ઉભા થઈ શકતા હતા.
ને અમે જુઓ, ગઠબંધન છે ને એ જ્યાં પણ થાય તો એ પૂરતી સમજણ અને મજબૂતી સાથે હોવું જોઈએ. ગઠબંધન એવું ન કરાય કે જ્યાં, અને અમે લોકો એવું ઈચ્છીએ છીએ કે કોંગ્રેસનો કાર્યકર્તા પોતપોતાના વિસ્તારમાં, પોતાના ફિલ્ડમાં મજબૂત રીતે અમે લોકો ઉતરશું તો ગઠબંધનની કોઈ જ જરૂર નથી. કારણ કે ગઠબંધન કરીને ગુજરાતના લોકોને, અને ગુજરાતના લોકોએ ત્રીજા પાર્ટીને વચ્ચે વચ્ચે બે ચાર બે ચાર સીટો આપી પણ છે, પણ ક્યારેય સ્વીકાર્યું પણ નથી, આમ પણ નહીં સ્વીકારે. હજુ તો આમ આદમી પાર્ટી જીત્યું અને ત્યાં બીજા દિવસે ઉમેશભાઈનું જે રાજીનામું પાર્ટીમાંથી જ આવી ગયું, એટલે બધી રીતે એમણે બધા પદોથી, એ મેસેજ છે કે આ કૃત્રિમ પાર્ટી છે. કૃત્રિમ પાર્ટી બહુ લાંબુ ટકી જ ના શકે. જે ટકવાનું છે એ ઓર્ગેનિક છે. કૃત્રિમ ખાતરથી ખેતરમાં બે એકાદો પાક સારો લઈ શકાય, પણ કાયમી પાક સારો લેવો હોય તો એ કૃત્રિમના બદલે કુદરતી હોવું જરૂરી છે. એટલે અલાયન્સ થાય તો એ કુદરતી હોવું જોઈએ. અને આ પ્રકારે એક ચૂંટણી માટે થઈને એક જગ્યાએ અલાયન્સ કરવું, અમે લોકસભા વખતે કર્યું જ હતું. અમને એમ લાગ્યું કે ભાઈ પક્ષના વોટને વિભાજિત થતા રોકવા, અને બંને લોકોએ સાથે મળીને સારું કામ કર્યું. પરંતુ જે રીતે એ લોકોએ નામ પોતાની રીતે અનાઉન્સ કરી દેવું, ગઠબંધનમાં એવું હોય, જ્યારે તમે ગઠબંધન અલાયન્સ કરો ત્યારે બંને સમજણ સાથે એ જાહેરાત કરે, સાથે મળીને પ્રેસ કોન્ફરન્સ કરે ને કે અમે અહીંથી લડશું, અમે અહીંથી લડશું. એમણે જ્યારે મનમાની કરી તો એમાં ક્યારેક એવું બને કે મનમાનીમાં પેલું ઓવર કોન્ફિડન્સમાં એમને હોય કે અમે જીતી જ જવાના છે એટલે નથી કરવું, તો ક્યારેક એવી મનમાની એવું કરે અને એ ઓવર કોન્ફિડન્સ આવે, એકાદ વખત જીતી પણ જાય. પણ અલ્ટિમેટલી ગુજરાતના ભારતીય મતલબ બીજેપી અને કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી, હમણાં જે નવું નવું અત્યારે ચાલી રહ્યું છે, આમ આદમી પાર્ટી 2022માં ચૂંટણીઓ લડીને વોટ કટાવ તરીકે ખૂબ કામ કર્યું એણે, પણ વોટ કટાવ કર્યા પછી એના મોટાભાગના કાર્યકર્તાઓ ક્યાં ગયા? કેમ એમને નગરપાલિકાઓમાં, કેમ એને નીચે તાલુકા પંચાયતોને એમાં, તમને ખબર છે પાયાબેન, માત્ર 2% વોટ મળ્યા છે. જે પાર્ટી 12% વોટ લઈ ગઈ હતી વિધાનસભાના, એ 2% વોટ ઉપર આવી ગઈ છે. એ એક ચૂંટણી જીતવાથી મને લાગે છે ચર્ચા એ થવી જોઈએ કે ગુજરાતના લોકોએ આમ આદમી પાર્ટીને સમગ્ર ગુજરાતમાંથી જાકારો કેમ આપ્યો, કેમ માત્ર 2% વોટ આપ્યા, શું થયું? આપણે લોકો મોટાભાગે એવું ચર્ચા અત્યારે જે થાય છે કે એક ચૂંટણી લિટમસ ટેસ્ટ નથી. ત્યાં ક્યાંક અમારી કમી રહી હશે. હું પણ ત્યાં વિસાવદર રહ્યો છું, ક્યાંક ત્યાંના લોકોની જે આખી ઇકો સેન્સિટિવ ઝોન વાળો જે મુદ્દો છે એમાં જે રીતે ત્યાં સ્થાનિક જે લોકો લડતા હતા એ પણ એને એમ લાગ્યું હશે કે ભાઈ અહીંનો એક હંમેશા એવું છે કે ભાજપની સામે ભાજપને હરાવવું છે, એટલે ભાજપને હરાવવા માટે એમને સ્થાનિક રીતે એ વિકલ્પ સારો લાગ્યો હશે. હું માનું છું એથી વિશેષ કશું જ નહીં.
બહુ જ બધી વાર કોંગ્રેસ માટે જે રાહુલ ગાંધી અહીંયા અધિવેશન કર્યું ત્યારે એવું કહેવાતું હતું કે રેસના ઘોડા કોણ છે, લગ્નના ઘોડા કોણ છે, અને હવે ગરડા થઈ ગયેલા ઘોડા કોણ છે, બધા પહેચાની અને એને અલગ કરવાના છે. અધિવેશન થાય એની પહેલા યાત્રા થાય અને બધું જ થાય ત્યારે એવું કહેવામાં આવે કે આ બુસ્ટર ડોઝ છે કાર્યકર્તાઓ માટે, પણ એ બુસ્ટર ડોઝ લાંબો દેખાતો નથી, એની અસર લાંબી નથી દેખાતી, કારણ કે પછી જોઈએ તો પછી પાછો અંદર કોંગ્રેસનો કકડાટ આવે, કાં તો પછી પ્રમુખનું રાજીનામું આવે કે બીજી બધી ચર્ચાઓ આવે. કોંગ્રેસ કેવી રીતના જીતશે, કોંગ્રેસ આગળ શું કરવા માંગે છે, વિપક્ષ તરીકે કોંગ્રેસ ક્યાં છે, એ બધી ચર્ચાઓ ખૂબ ઓછી થાય. અને નેતાઓ ક્યાં છે, નેતા સેન્ટર્ડ પાર્ટી કેમ થઈ ગઈ આટલી બધી? તમે કહો છો કે નેતા નથી, બધા જ કાર્યકર્તા છે.
પણ હું ફરી એક વખત કહું પાયલ કે અત્યારે ગુજરાતમાં અમે નેતા સેન્ટ્રિક પાર્ટી નથી. જો નેતા સેન્ટ્રિક પાર્ટી હોત તો મારા જેવો ગામડાનો સામાન્ય વ્યક્તિ જે મજૂરી કરવા શહેરમાં આવ્યો, શહેરમાં આવીને વસ્યો, કે જે ગામડામાંથી શહેરની ઝૂંપડપટ્ટીમાં જે રહ્યો હોય, મારા પરિવારમાંથી કોઈ બેકગ્રાઉન્ડમાં સરપંચ પણ અગાઉ નથી બનેલું, કશું જ નહીં, કોઈ બેકગ્રાઉન્ડ નહીં, છતાં એક કાર્યકર્તાને પાર્ટી ગુજરાતના જનરલ સેક્રેટરીથી ઉઠાવીને એ સેવાદળના રાષ્ટ્રીય અધ્યક્ષ છે, વૈચારિક સંગઠન છે એને બનાવે. નહીં તો તમે જુઓ સામે ભાજપમાં સંઘમાં માત્ર ચોક્કસ સમાજ ચિત્તપાવન બ્રાહ્મણ સિવાય કોઈને નહીં બનાવવાના, અન્ય બ્રાહ્મણને પણ એ લોકો સ્વીકારતા નથી. એવું એક બાજુ જાતિવાદ માત્ર, અને એ પણ પુરુષ જ હોય, સ્ત્રી નહીં. હું જે સંગઠનનો અત્યારે રાષ્ટ્રીય અધ્યક્ષ છું કે જેમાં એસસી, એસટી, ઓબીસી, માઇનોરિટી, સવર્ણ કોઈ પણ જાતિનો વ્યક્તિ જે છે અગાઉ ભૂતકાળમાં નવીનભાઈ શાહ પણ બન્યા છે અને આજે Lalji Desai પણ છે. ત્યાં અમારા સવિતાબેન પણ બન્યા છે અને અમારા અલગ અલગ મુસ્લિમ સમાજમાંથી પણ બન્યા છે, શીખ સમાજમાંથી. તો એક આખી જે આ પ્રક્રિયા છે કોંગ્રેસની અંદર કે કોંગ્રેસનો કાર્યકર્તા જે લોકોની લડાઈ લે એને પાર્ટી ઉઠાવે છે. અને મારા જેવા અનેક કાર્યકર્તાઓ છે. જિગ્નેશ કોઈ નેતા થોડો હતો, પાલભાઈ કોઈ નેતા થોડા હતા. અમે તો સામાન્ય પરિવારોમાંથી આવતા સામાન્ય કાર્યકર્તાઓ હતા જેને પાર્ટી આજે નેતા બનાવ્યા છે. એટલે કોંગ્રેસ જે છે એ કાર્યકર્તાને નેતા બનાવવાનું કામ કરે છે. અને આવા અનેક છે. એ આનંદભાઈનું ઉદાહરણ લ્યો, આનંદભાઈનું ઉદાહરણ લ્યો, કાંતિભાઈ ખરાડીનું ઉદાહરણ લ્યો, અને એમાં કોઈ આ આમ છે ને એક ક્રમ બહુ લાંબો છે આ. બીજી બાજુ ભારતીય જનતા પાર્ટી જે છે એ કોંગ્રેસમાંથી જેને તૈયાર થયેલા નેતાઓ હોય, જાણે એની પાસે કાર્યકર્તા તો છે પણ નેતા બનાવવાની આવડત નથી. એટલે દરેક લોકો, એટલે ભારતીય જનતા પાર્ટી એના પરિવારમાં પિતા તરીકે ઉછીના કોંગ્રેસમાંથી લઈ જાય છે. એટલે આમ કહેવાય ને કે આ તો બહુ, હું માનો કે હું સપોઝ એ પાર્ટીનો કાર્યકર્તા હોત, જે કોઈ દિવસ જીવનમાં શક્ય નથી ને એવું વિચારી ના શકે વૈચારિક રીતે, પણ હું હોત તો હું તો દુઃખી થઈ જાઉં કે ભાઈ પરિવારમાં બાપ થોડો બહારથી લાવીને બેહાડ દેવાય. આ બાપ બહારથી લાવવાને બેહાડવાનું એ ભારતીય જનતા પાર્ટી જ કરી શકે. એટલે તમે જુઓ એના કેબિનેટ મિનિસ્ટરો કોણ છે, એના સંસદ સભ્યો કોણ છે, આટલી બધી મજબૂત બહુ જોરદાર બેઝ હતો તો દર વખતે કોંગ્રેસના ધારાસભ્યોને રાજીનામા આપવાના, અપાવડાવે, પૈસાથી, લાભથી, લાલચથી, ધમકાવીને, ધંધાઓમાં અને લઈ જાઓ. ભાઈ તમે તમારા કાર્યકર્તાને બિલ્ડ નથી કરી શકતા. તમે ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટી 30 વર્ષના શાસનના અંતે 182 એવા જોરદાર કાર્યકર્તાઓ અને 26 સંસદ સભ્યો તૈયાર કરી શકતા કે જેના કારણે તમારે 50% ઉઘરાણું કરીને બીજી પાર્ટીમાંથી ચોરી કરવાની અથવા ધાક ધમકીથી લાવવું પડે છે.
હમ હમ
એટલે દયા તો મને ભાજપની આજે આવે છે. 30 વર્ષ પછી શું કર્યું? તો કે નેતા બહારથી આવે છે.
હમ
બીજું, ગુજરાત માટે શું કર્યું? તો કે ના, ગુજરાત માટે કંઈ જ નહીં, માત્ર ઉદ્યોગપતિઓ, પૂંજીવાદીઓ જે છે એને શું આપી દેવું ગુજરાતનું એ કામ. ગુજરાતના 41% બાળકો કુપોષણથી પીડાય છે, એનું શું? ગુજરાતમાં રોજ રેપ કેસીસ થાય છે, એનું શું? ગુજરાતમાં ખેડૂતોની આત્મહત્યા થાય છે, એનું શું? ગુજરાતમાં 1 લાખ ગરીબોના મકાન જે પાડી દેવાની ડિઝાઇન છે, જે પૈકીના અનેક પાડ્યા, એનું શું?
હમ
ભાઈ, સરકાર શેના માટે?
હમ
પાયલ, સરકાર બનાવીએ છીએ, મત આપીએ છીએ, તો સરકાર બનાવીએ છીએ શેના માટે?
હમ
શિક્ષણ, સ્વાસ્થ્ય, રોજગાર, સુરક્ષા અને શાંતિ માટે, સમન્યાય માટે. ભારતીય જનતા પાર્ટી આમાંનું એકે નથી કરતું. શું કરે છે? તો કે જિલ્લા પંચાયતના સભ્ય ખરીદો, ધારાસભ્ય ખરીદો, સંસદ સભ્ય ખરીદો.
હમ
આ લોકતંત્રનું જે આપણું પ્લેટફોર્મ છે, જે પવિત્ર મંદિર જેને આપણે ગણીએ છીએ ને મંદિરના બધા લોકો જો એના પૂજારી ગણાતા હોય, તો આ તો એ મંદિરના પૂજારીઓને ખરીદવાનું બજાર બનાવી દીધું છે આ લોકોએ.
હમ
આ લડાઈ તો એની સામેની છે.
હમ. લાલજીભાઈ, અત્યારની કોંગ્રેસની પરિસ્થિતિને આપણે બાજુ પર મૂકીએ તો કોઈ માણસ એ વાતથી નકારશે નહીં કે કોંગ્રેસના મૂળિયા ખૂબ ઊંડા છે. કોંગ્રેસ પહેલા જે હતી અને કોંગ્રેસના મૂળિયા એટલા બધા ઊંડા છે કે અત્યારે પણ હું ગામડામાં જઈને કોઈને પૂછું તો એવું જ કહેશે કે કોંગ્રેસને અમે જોઈ છે, કોંગ્રેસની સત્તા અમે જોઈ છે ને કેવી રીતના ઇન્દિરા ગાંધીએ કામ કર્યું છે, એના પછી કેમ કામ કર્યું એ બધું જ જોયું છે. પણ મૂળિયા ત્યારે મજબૂત રહી શકે જ્યારે એને સતત પોષવામાં આવે. અત્યારની સ્થિતિ જોતા એવું લાગે છે કે જૂના મૂળિયા ભલે કેટલા બી મજબૂત હતા, કોંગ્રેસ એને ટકાવી ગુજરાતમાં નથી રહી રહી અત્યારે.
હા, સબકા અપના દોર હે, એમ હવે અમારો દોર શરૂ થાય છે ગુજરાતની અંદર. આ દોર એવો છે, ગુજરાતના કાર્યકર્તાઓનો દોર છે. સંગઠન સૃજનમાં તમે જુઓ તો ખરા, રાહુલજી શું કમાલ કરી છે કે એ લાલજી દેસાઈને પૂછીને નહીં કે પ્રદેશના પૂર્વ પ્રમુખ કે વર્તમાન પ્રમુખ કે માત્ર સીએલપી કે માત્ર 25 લોકો અમે પોલિટિકલ અફેર કમિટી વાળા છે કે 15 લોકો છે એને પૂછીને નહીં, પણ ગુજરાતના એક એક કોંગ્રેસનો કાર્યકર્તા કોને પોતાનો જિલ્લાનો અધ્યક્ષ બનાવવા માંગે છે.
હમ
ક્યારેક એવું બને મને ન ગમતો વ્યક્તિ પણ છતાં કાર્યકર્તાઓને ગમે છે તો એ મારા જિલ્લાનો અધ્યક્ષ બને, બીજા જિલ્લામાં એ રીતે, તો દરેકના પેલામાં.
હમ
એટલે હવે ગુજરાતની અંદર કોંગ્રેસનો કાર્યકર્તા પોતાના જિલ્લાના અધ્યક્ષો નક્કી કરે છે. એટલે નેતા વો નહીં જો નેતા બનાય, નેતા વો જો કાર્યકર્તા બનાય. એટલે આખો દોર બદલાઈ રહ્યો છે. અને સાથે સાથે એ પણ કહું કે ખૂબ લોકો ગુજરાતમાં એવા લોકો છે જે તૈયાર છે, દરેકને એવું ઈચ્છે છે કે એ વંચિતોની, પીડિતોની, શોષિતોની, કાર્યકર્તાઓની, નોકરિયાતોની બધાની લડાઈ લડવા માટે, અદ્ભુત પ્રકારની એક લડાઈ લડવા માટે ગુજરાતના અનેક કાર્યકર્તાઓ તૈયાર બેઠા છે. આવનાર સમયમાં તમને એ જોવા પણ મળશે કે ગુજરાતની અંદર એ દરેક લડવૈયા જનતા કી લડાઈ જે છે એ અમે લોકો કહીએ પણ છે કે જિસકા મુદ્દા ઉસકી લડાઈ ઓર જિસકી લડાઈ ઉસકી અગુવાઈ. તો અનેક લોકો, ક્યાંક આદિવાસીઓ જે છે એ આ રાજ્યથી જે છે એ છેતરાયા છે અને ખૂબ એમનું શોષણ થયું છે, ક્યાંક દલિતોનું શોષણ થયું છે, મહિલાઓનું ભયંકર. વિચાર તો કરો, ગેંગ રેપ થાય અને સજા ના થાય. ગુજરાતમાં કન્વિક્શન રેટ છે કેટલો છે ખબર છે? માત્ર 6%. 100 લોકો બળાત્કાર કરે અને 6%ને સજા થાય તો 94% તો એમ લાગે કે બળાત્કાર કરશું તો સજા નહીં થાય. તો ગુજરાતની આખું જે કાયદો અને વ્યવસ્થા છે એ કડડ ભૂસ છે. માત્ર પૈસાના બલબૂતા ઉપર, પ્રચાર ઉપર એ લોકો અને સરકારી તંત્રનો દુરુપયોગ કરીને ભયંકર રીતે ચૂંટણીઓ જીતે છે. થોડોક સમય છે હવે, બહુ એમનો જાજો સમય બચ્યો નથી.
તમે જે રથ હકાવવાની વાત કરો છો એમાં કોઈ સારથી બી જોશે? પ્રદેશ પ્રમુખ તો અત્યારે છે નહીં કોંગ્રેસ પાસે. આમ તો બહુ જ બધા લોકો આ વિષય પરથી દૂર ભાગી રહ્યા છે કે અત્યારે હજી નેતાના નામ નથી આવ્યા, પણ કેવા પ્રદેશ પ્રમુખની જરૂર છે ગુજરાતને? કારણ કે તમે કીધું કે જ્ઞાતિ જાતિ નહીં જોવામાં આવે, પણ છાપાની હેડલાઇનમાં તો હજી પણ એવું ચાલે છે કે આ જ્ઞાતિના માણસને કે આ બહુ જ બધું સેટ કરીને એક પ્રદેશ પ્રમુખ બનાવવામાં આવશે. કેવા પ્રદેશ પ્રમુખની જરૂર છે? કોણ રેસના ઘોડા, કોણ લગ્નના ઘોડા, કેવા પ્રદેશ પ્રમુખ બનાવવાના છે?
બહુ સરસ સવાલ પૂછ્યો છે. આ પેચીદો સવાલ પણ છે, પણ હું આમાં એવું છે, સ્પષ્ટ વક્તા છું, સરળ વક્તા છું. પોલિટિકલ ડિપ્લોમસી અને જે પેલી કહેવાય ને પોલિટિકલ લુચ્ચાઈ એ મારામાં નથી, એટલે હું સીધો સરળ જવાબ આપીશ. ગુજરાતના લોકો છે એ ગુજરાતનું હિત ઈચ્છે એવા પ્રમુખ જોઈ રહ્યા છે. ગુજરાતના લોકો અને ગુજરાતના કાર્યકર્તાઓ કે જે ગુજરાતની જનતાનો અવાજ બની શકે, ગુજરાતની જનતાની લડાઈ લડી શકે, એ ખેડૂતોની લડાઈ લડી શકે, એ નોકરિયાતોની લડાઈ શકે, એ નાના દુકાનદારોની લડાઈ લડી શકે, એ મહિલાઓની લડાઈ લડી શકે, એ આદિવાસીઓ, દલિતો, માઇનોરિટી, પશુપાલકો, મજદૂરો, ખેત મજદૂરો, જમીન વિહોણાઓ, વિચરતી વિમુક્ત જાતિઓના, જેને ગુજરાતના દેવી પૂજકોની, રાવણ સમાજના લોકોની, એટલે જેને કે અમારા યોગી સમાજથી જે ઘુમંતુ જાતિઓ છે, ગુજરાતના ખૂણે ખૂણાથી જે વાકેફ હોય, ગુજરાતના લોકોના મુદ્દાઓની લડાઈ લડવા માટે રાહુલ ગાંધી જે કહે છે ને કે ડરો મત લડો, તો જેનામાં ડર નથી લડી શકે. એટલે હું પોતે પણ મને કોઈ પૂછે તો હું એમ કહું કે બસ ગુજરાતનું અને ગુજરાતના લોકોનું હિત, એનો મતલબ પેલા મહારાષ્ટ્રમાં જે મનસેના વાળા કરે છે એવું નહીં કે બાકીના રાજ્યવાળા લોકોની, ગુજરાતમાં રહેતા એ કોઈ પણ રાજ્યના લોકો હોય, કોઈ પણ જાતિ ધર્મ પ્રદેશના લોકો હોય, જેમાં ગુજરાતનું હિત છે, જેમાં માનવોનું હિત છે, જેમાં માનવતા છે અને સરકારની આંખમાં આંખ નાખીને જે બોલી શકે અને સરકારના બધાય તંત્રોનો દુરુપયોગ થાય છતાંય ન ડરે એવો પ્રમુખ ગુજરાત કોંગ્રેસને મળવો જોઈએ એવું હું માનું છું અને એ મળશે. રાહુલજી પોતે પણ એ જે સામાજિક ન્યાયની લડાઈની વાત ચાલે છે, આ દેશને સંવિધાનને બચાવવાની લડાઈની વાત ચાલે છે, ગુજરાતને જરૂર છે કે જે સંવિધાનની અંદર આપેલા આપણા મૂળભૂત અધિકારો જે છે એને દિલથી માનનારા, કોઈ જાતિ કે ધર્મનું નહીં. Lalji Desai હોય ને ખાલી એક રબારીની લડાઈ લડે તો એ જાતિવાદી છે, પણ Lalji Desai જો દલિતો, વંચિતો, શોષિતો, પીડિતો, ખેડૂતો, વિચરતી, વિમુક્તિ જાતિ, નોકરિયાત બધાની લડાઈ લડે તો મને લાગે છે કે એમાં જાતિવાદ નથી. એટલે એવા પ્રકારની રીતે મારા જેવા, હું તો એક નાનો કાર્યકર્તા છું, મારાથી પણ અનેક પ્રકારની વધારે શક્તિ ધરાવતા ગુજરાતના કોંગ્રેસની અંદર અનેક કાર્યકર્તાઓ છે.
Okay, thank you so much Laljibhai, તમે સમય આપ્યો એ બદલ thank you.
ધન્યવાદ.